ગારિયાધારમાં થોડા દિવસો પહેલા જે બાળક ગુમ થયાની ઘટના બની હતી તે બાળકનો મૃતદેહ મળી આવ્યો. ગારિયાધાર નજીક ખોડવદરી ગામમાં બે દિવસ પહેલા એક બાળક ગુમ થતા ભારે શોધખોળ બાદ બાળક મળી ન આવતા અપહરણનો ગુનો દાખલ થયેલ હતો. ત્યારે આજરોજ ખોડવદરી આવેલ પાણીના ટાંકામાં મૃતદેહ મળી આવ્યો છે. પાણીના ટાંકાની બહાર બાળકનું ટી શર્ટ મળી આવતા ગામ લોકોએ પોલીસને જાણ કરી હતી. પોલીસને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયેલ હતા. બાળકના મૃતદેહને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો અને પાણીના ટાંકાની બહાર ટી શર્ટ મળી આવતા હાલ પેનલ પીએમ અર્થે મૃતદેહને ભાવનગર રિફર કરવામાં આવેલ છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.